આજે હું તમારી જોડે બટેકાનો એક નવો નાસ્તો શેર કરી રહી છું, જે બધાને ગમશે અને ખાવામાં પણ એટલું ચટપટું અને ટેસ્ટથી એકદમ ભરપૂર, જે નાના હોય કે મોટા બધાને આ રેસીપી જરૂરથી ગમશે. એકવાર તમે આ રેસીપી જરૂર ટ્રાય કરજો, ગમે તો તમારા દોસ્તો સાથે પણ જરૂરથી શેર કરજો. નાની મોટી ભૂખ પણ મટાડશે અને રાતના જમવામાં પણ ખાઈ શકો છો અને નાના છોકરાઓના લંચ બોક્સમાં પણ આપી શકો છો. તો ચલો જઈએ રેસીપી તરફ. સૌ પ્રથમ મેં અહીંયા મોટી સાઇઝના આવી રીતના લાંબી સાઇઝના બટેકા લીધા છે. આપણે આ રેસીપી બનાવવા માટે આવી રીતના લાંબા સાઇઝના જ બટેકા જોઈએ. હવે આને આપણે છોલી લઈશું. છોલ્યા પછી બધા બટેકાને આપણે પાણીમાં નાખવાના. કોઈ દિવસ બટેકા છોલ્યા પછી એમને એમ નહીં રાખવાના, નહીં તો કાળા થઈ જશે. હવે એક બટેકાને લેવાનું અને વચ્ચેથી એના બે ભાગ કરી લેવાના. હવે એક ભાગને આપણે લેવાનું અને વચ્ચેથી એને આવી રીતે એક ભાગ બીજું કાપી લેવાનું. હવે આવી રીતે લાંબી ચીરી આપણે જેમ આપણે ફ્રેન્ચ ફ્રાઈઝમાં ચીરી કાપીએ છીએ એમ હવે આપણે આની ચીરીઓ કાપવાની. બસ આવી જ રીતે આપણે બધી ચીરીઓને કાપી લેવાનું. આ રેસીપી નાના છોકરાઓને બહુ જ ગમશે. આ બસ આવી જ રીતે તમે જોઈ શકો છો, જેમ આપણે ફ્રેન્ચ ફ્રાઈઝ કટ કરીએ છીએ એવી જ રીતે આપણે બટેકાને કાપી લેવાના અને એને પણ આપણે પાણીમાં પલાળી દેવાનું. હવે એક પેનમાં થોડું પાણી લેવાનું અને એમાં 1થી 1.5 ચમચી જેટલું આપણે મીઠું એડ કરવાનું અને બધા બટેકાને આપણે કોરા કરીને પાણીમાંથી કાઢીને આમાં નાખી દેવાના. આને હવે આપણે 1થી 2 ઉભરો આવે ત્યાં સુધી આપણે એને બોઇલ કરવાનું છે. બહુ બોઇલ નથી કરવાનું, બસ સહેજ જે કડક છે એ સહેજ પોચા થાય ત્યાં સુધી જ આપણે એને ઉકાળવાનું છે. જો તમે જોઈ શકો છો કે કઈ રીતના આ પોચા થવા માંડ્યા છે. બસ હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું. જ્યારે ગેસની ફ્લેમ બંધ કરીએ તો હું તમને બતાવું છું, જો કેટલા ઇઝીલી આ બટેકા કપાઈ પણ જાય છે. આપણે બહુ કડક ના રહે, સહેજ પોચા થાય એવા બટેકા કરવાના છે, કંઈક આવી રીતના. અગર બહુ ગળી જશે તો બટેકા સરસ ફ્રાય નહીં થાય. હવે બધા બટેકાને એક મોટા વાસણમાં લઈ લઈશું, જેથી એ સરસ રીતે ઠંડા થાય. મોટા વાસણમાં લીધા પછી આપણે એને ઠંડુ કરવું બહુ જ જરૂરી છે. જ્યારે એકવાર ઠંડુ થઈ જશે, એકદમ નોર્મલ ટેમ્પરેચર પર આવી જાય, પછી જ આપણે આગળની પ્રોસેસ કરીશું. હવે જ્યારે એકદમ ઠંડા થઈ જાય પછી આપણે આમાં આવી રીતની જે શેઝવાન ચટણી આવે છે એની 2 નાની ચમચી જેટલું આપણે આમાં એડ કરીશું. હવે આમાં આપણે 2 ચમચી જેટલું ચોખાનો લોટ અને 2 ચમચી જેટલું મેદાનો લોટ. તમે ચોખાના લોટની જગ્યાએ આરારોટનો ઉપયોગ પણ કરી શકો છો. તમે 2 ચમચી અગર ચોખાનો લોટ કે મેદાનો લોટ ના નાખવા માંગતા હો તો 4થી 5 ચમચી જેટલું તમે આમાં આરારોટ પણ નાખી શકો છો. બસ હવે બધાને આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું.
એકદમ હલકા હાથે આપણે બધાને સરસ રીતે મિક્સ કરવાનું છે, જેથી આપણે જે ઉપર લોટ નાખ્યો છે એ સરસ રીતે એની ઉપર કોટ થઈ જાય, કંઈક આવી રીતે. હવે આપણે ગેસ ઉપર તેલ મૂકી દઈશું ફ્રાય કરવા માટે. હવે જે આપણે જે બી ફ્રેન્ચ ફ્રાઈઝ બનાવીએ છીએ એવી જ રીતે આપણે આને પણ ફ્રાય કરવાનું છે, પણ આપણે બહુ ડીપ ફ્રાય નથી કરવાનું. સહેજ ગુલાબી જેવું થાય ત્યાં સુધી જ આપણે એને ફ્રાય કરવાનું છે, બહુ લાલ નહીં થવા દેવાનું. અને આ જેમ જેમ ગરમ થશે એમ એમ એ જાતે ફ્રાય થવા માંડશે. એકદમ નોર્મલ ટેમ્પરેચરનું તેલ થાય ત્યારે જ આવી રીતે આપણે એને ફ્રાય કરવા મૂકવાનું છે. જો આ જેમ જેમ ગરમ થશે એમ જાતે જ આ ઉપર આવવા માંડશે અને એટલા સરસ ફ્રાય થશે કે તમને એવું જ લાગશે કે તમે આને બહારથી લાયા છો. તમે આ ફ્રેન્ચ ફ્રાઈઝ તરીકે પણ ખાઈ શકો છો, પણ આપણે ફ્રેન્ચ ફ્રાઈઝ નથી બનાવવાની, આપણે એની કંઈક અલગ જ રેસીપી બનાવવાના છીએ. એટલે એના માટે જો તમે જોઈ શકો છો, સહેજ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને સરસ ફ્રાય કરી દઈશું. આવી જ રીતે બધા બટેકાને આપણે ફ્રાય કરીને એક થાળીમાં એને પણ આપણે ઠંડુ કરવા માટે સાઈડમાં મૂકી દઈશું. આમાં બહુ બધા વેજીટેબલ્સ જાય છે એટલે આ ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે છે. એટલે હવે આપણે એને એક સાઈડ મૂકી દઈશું અને ઠંડુ થવા દઈશું. ત્યાં સુધી આપણે બધા વેજીટેબલ્સને કટ કરીશું. અહીંયા મેં એક કેપ્સિકમ લીધું છે, એને આપણે એકદમ ઝીણું ઝીણું સમારવાનું છે અને એકદમ લાંબુ પણ, કંઈક આવી રીતે. તમે જોઈ શકો છો વિડીયોમાં કે કઈ રીતે મેં આને સમાર્યું છે. બસ આવી જ રીતે આપણે બધા કેપ્સિકમને સમારી દઈશું. અહીંયા મેં 3થી 4 ડુંગળી લીધી છે. ડુંગળીને પણ આપણે એકદમ ઝીણી સમારવાની છે. ગાજરને પણ આપણે એકદમ ઝીણું સમારવાનું છે. મેં અહીંયા એક મીડિયમ સાઇઝનું ગાજર લીધું છે. એને પણ આપણે આવી રીતે લાંબી લાંબી ચિપ્સની જેમ આપણે એને કાપી લઈશું. આવી રીતે આપણે એની કતરણ જ બધાની કરવાની છે. ડુંગળીને પણ આપણે આવી રીતે લાંબી લાંબી અને પતલી કરીને જ આપણે એને સમારવાનું છે. હવે મેં અહીંયા 2 લીલા મરચાં નાખ્યા છે, એને પણ આપણે આવી રીતે પતલું અને લાંબુ સમારીશું, જેથી આ બધા શાકભાજી એક જેવા જ લાગે કે બટેકા આપણા લાંબા છે એટલે બધી વેજીટેબલ્સ પણ મેં એવી રીતે જ કટ કરી છે જે બટેકાની જેમ આપણે સરસ રીતે મિક્સ થઈ શકે. હવે મેં આમાં આદું પણ નાખ્યું છે, એક નાનો કટકો જેટલું. એને પણ મેં આવી રીતે લાંબુ લાંબુ કટ કરીને જ આમાં એડ કર્યું છે. હવે આપણે વઘાર કરીશું. વઘાર કરવા માટે મેં અહીંયા એક મીડિયમ સાઇઝનું અને જાડું તોળું લીધું છે કે જે સહેજ જાડું હોય અને આવું પહોળું હોય. એમાં હવે આપણે 2થી 3 મોટા ચમચા જેટલું તેલ લઈ લઈશું. બધા કાંદાને હવે આપણે આમાં એડ કરી દઈશું જે આપણે સમાર્યા હતા.
એને એડ કર્યા પછી હવે હું આમાં લીલા મરચાં પણ એડ કરીશ અને આદું પણ એડ કરીશ, જેથી લીલા મરચાં અને આદું બળે નહીં અને આની જોડે સરસ રીતે શેકાઈ જાય કાંદાની જોડે. હવે 2થી 3 મિનિટ માટે આપણે એને શેકાવા દઈશું. સહેજ લાઇટ પિંક જેવો થાય કે લાલ ગુલાબી જેવા થાય સહેજ, ત્યાં સુધી આપણે એને શેકવાના છે. જ્યાં સુધી શેકાઈ જાય પછી આપણે આમાં ગાજર અને કેપ્સિકમને પણ એડ કરીશું. એને પણ આપણે 2થી 3 મિનિટ જ શેકવાના છે, બહુ નથી શેકાવા દેવાનું. બસ 2થી 3 મિનિટ માટે આપણે ગાજરને અને કેપ્સિકમને પણ શેકાવા દઈશું, જેથી એ સહેજ સોફ્ટ થઈ જાય. બસ આવું થઈ જાય પછી આપણે બધા મસાલાને કરી દઈશું. આમાં સ્વાદ મુજબ આપણે મીઠું એડ કરવાનું છે અને 2 ચમચી જેટલું આપણે આમાં શેઝવાનની ચટણી એડ કરવાની છે. 2થી 3 ચમચી જેટલું આપણે આમાં ટોમેટો સોસ એડ કરીશું. ટોમેટો સોસ આપણે આપણા ટેસ્ટ પ્રમાણે પણ આમાં એડ કરી શકીએ છીએ. જો તમે બહુ તીખું ખાવા માંગતા હો તો શેઝવાનની ચટણી પણ તમે આમાં વધારે નાખી શકો છો. 1થી 1.5 ચમચી જેટલું આપણે આમાં સોયા સોસ એડ કરીશું. હવે બધાને આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું. જ્યારે એકવાર સરસ રીતે મિક્સ થઈ જાય પછી આપણે આમાં મિક્સ હર્બ્સને એડ કરવાનું છે. કંઈક આવી રીતે મિક્સ હર્બ્સને એડ કરીએ પછી તમે આમાં ચીલી ફ્લેક્સ પણ એડ કરી શકો છો, પણ નાના છોકરાઓ માટે બનાવતા હોવ તો બહુ તીખું નહીં બનાવવાનું. હવે બધા જે આપણે બટેકાને ફ્રાય કર્યા હતા એને પણ હવે આપણે આમાં નાખી દઈશું અને સરસ રીતે આપણે એને મિક્સ કરી દેવાનું કંઈક આવી રીતે. જ્યારે સરસ રીતે મિક્સ થઈ જાય પછી આપણે આની ઉપર વ્હાઈટ તલ નાખવાના છે, જેથી આ જે બટેકા છે એકદમ ક્રિસ્પી અને એકદમ ક્રન્ચી ટેસ્ટ આવશે. તમે એકવાર આ પોટેટો ડ્રાય ચીલી જરૂરથી ટ્રાય કરજો. તમે પનીર ચીલી અને મંચુરિયન ડ્રાય તો બહુ ખાધા હશે, એકવાર તમે આ પોટેટો ડ્રાય ચીલી જરૂરથી ટ્રાય કરો. તમને અને તમારા ફેમિલી મેમ્બરને જરૂરથી ગમશે અને નાના છોકરાઓને તો બહુ જ ગમશે. એની અંદર બટેકા છે જે નાના છોકરાઓને ગમે અને વેજીટેબલ્સથી ભરપૂર પણ છે. તમે એકવાર આને જરૂરથી ટ્રાય કરજો. જો તમને આ રેસીપી ગમે તો તમારા દોસ્તો સાથે જરૂરથી શેર કરજો અને મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી તમને નવી નવી રેસીપીનું નોટિફિકેશન મળતું રહે. મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.